પોરબંદરના લકડી બંદરથી સુભાષનગર તરફ જતા રસ્તે ઠેર ઠેર ગાબડા પડી ગયા છે. હજુ 2 મહિના પહેલા જ આ રસ્તો નવો બનાવવામાં આવ્યો હતો, પરંતુ કામમાં બેદરકારી રાખવામાં આવી હોય અથવા તો હલકી ગુણવત્તાવાળું કામ થયું હોય તેમ ગાબડા પડી ગયા છે અને રાત્રિના સમયે અકસ્માત થાય તેવી શક્યતા દર્શાવીને સમારકામની માંગણી કરવામાં આવી છે.
જય સિયારામ. હવે આ જે રોડ છે, આપણે સુભાષનગર બંદર ગોદી તરફ જતો રસ્તો છે. હવે આ રોડ બન્યો એને 1.5-2 મહિનો થયો છે. national હાઈવે જેવો બનાવી નાખ્યો છે, પણ હજી 1.5-2 મહિનો થયા રોડને તો એમાં ખાડાઓ તો જો ઊંડા, અડધા અડધા ફૂટ ઊંડા ખાડા પડી ગયા છે. થોડો ઘણો વરસાદ થયો એમાં. હવે આજે અમે તો બંદરમાં અવર જવર કરતા છે એટલે અમારું ધ્યાન રહે, પણ અજાણ્યા લોકો વાહનો લઈને જાય છે ને એને એટલી તકલીફ પડે છે. 2 દિવસ પહેલાં જ એક બાઇકવાળો ત્યાં ખાડામાં પડ્યો ને હેરાન થયો હતો બિચારો. એટલે વહેલી તકે આ ખાડાઓ સમારકામ થઈ જાય તો સારું. જય સિયારામ.